વધુ માહિતી મેળવીશું ન્યૂઝ 18 સંવાદદાતા હાર્દિક અમારી સાથે જોડાઈ ગયા છે. હાર્દિક, હવે લોકમેળા માટે ક્યાં જવાનું છે તમારે? રાજકોટવાસીઓ ક્યાં જશે લોકમેળા માટે?
જી સિદ્ધાર્થ, એ જ મુદ્દો છે તે અત્યારે લોકમેળાનો મુદ્દો છે તે ચર્ચાના ચકડોળે ચડ્યો છે, કેમ કે હવે લોકમેળાને માત્ર 2.5 મહિના જેટલો સમય બાકી છે. આમ છતાં લોકમેળાનું સ્થળ છે તે નક્કી નથી થયું. ખાસ કરીને આ રાજકોટનો આ રેસકોર્સ ગ્રાઉન્ડ છે, અહીંયા છેલ્લા 22 વર્ષ જેટલા સમયથી આ લોકમેળો યોજાય છે, પરંતુ જે ગયા વર્ષે ટીઆરપી અગ્નિકાંડની ઘટના બની હતી અને એમને લઈને સુરક્ષાને લઈને પણ અનેક સવાલો ઉઠ્યા હતા. ત્યારબાદ આ જે છે આ રાજકોટનો આ મેળો છે, આ જગ્યાએ મેળો યોજો કે અન્ય જગ્યાએ તે સૌથી મોટો સવાલ ઉઠ્યો હતો, કેમ કે આ રાજકોટનું જે રેસકોર્સ ગ્રાઉન્ડ છે જ્યાં છેલ્લા 22 વર્ષથી આ લોકમેળો યોજાય છે, ત્યાં આસપાસમાં પણ બહુ ગીચતા છે. આ ઉપરાંત ટ્રાફિકના પણ અનેક પ્રશ્નો પણ છે તે ઊભા થઈ શકે છે. લોકમેળા દરમિયાન આશરે 5 દિવસીય લોકમેળા દરમિયાન 5થી 7 લાખ લોકો છે આ લોકમેળાની મુલાકાત લેતા હોય છે. એવા સમયે જો આ ગીચ વિસ્તારમાં કોઈ નાની અમથી દુર્ઘટના બને તો પણ મોટી જાનહાનિ સર્જાઈ શકે તેમ છે. આ તમામ બાબતોને ધ્યાનમાં રાખીને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા નવું સ્થળ શોધવા માટેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા, જેમાંથી rajkot શહેરનો 150 ફૂટ રોડ છે એ જગ્યા પસંદ કરવામાં આવી હતી. પરંતુ આ જગ્યા છે તે જે જગ્યા પસંદ કરવામાં આવી છે તે જમીન ક્યાંક અસમતોલ છે, એના માટે સરકાર પાસેથી ગ્રાન્ટ માગવામાં આવી છે. જો સમયસર ગ્રાન્ટ મળી જશે અને સમયસર જો લેવલિંગ થઈ જશે તો ચોક્કસથી 22 વર્ષ બાદ રાજકોટના લોકમેળાનું સ્થળ બદલાઈ શકે છે. પરંતુ અહીંયા સૌથી મોટો સવાલ એ ઊભો થાય છે કે શું સરકારમાંથી સમયસર ગ્રાન્ટ મળશે અને ગ્રાન્ટ મળ્યા બાદ હવે 2.5 મહિનાના આટલા ઓછા સમયમાં તંત્ર છે તે કામ કરી શકશે? જો નહીં કરી શકે તો પછી મેળાને લઈને કેવા નિયમ હોઈ શકે છે, કેમ કે આ ગ્રાઉન્ડ છે તે એકદમ જે જગ્યા આસપાસની છે ત્યાં બહુ ગીચતા થઈ ગઈ છે અને મોટી દુર્ઘટના સર્જાય તો જે છે એ અનેક લોકોના જીવ પણ જઈ શકે છે. આ ઉપરાંત સિદ્ધાર્થ, સૌથી બીજો મહત્વનો મુદ્દો છે એસઓપીને લઈને. ગયા વર્ષે પણ એસઓપીને લઈને રાજકોટના લોકમેળામાં રાઈડ જે છે એ જોવા નહોતી મળી, ત્યારે આ વખતે પણ જિલ્લા કલેક્ટરે વાત સ્પષ્ટ કરી છે કે આ એસઓપીમાં કોઈપણ પ્રકારની બાંધછોડ નહીં કરવામાં આવે. લોકમેળામાં આ વખતે જે પ્રક્રિયા છે ફોર્મની તે વહેલી કરી દેવામાં આવશે અને એના કારણે જો કોઈ વિવાદ થાય તો તેને સમયસર જે છે એ થાળે પાડી શકાય. ત્યારે અત્યારે સૌથી મોટો સવાલ એ ઊભો છે કે લોકમેળો યોજાશે તો કઈ જગ્યાએ યોજાશે અને યોજાયા બાદ પણ જો રાઈડના જે નિયમો છે તે હળવા કરવામાં આવશે, જો એ વિવાદ નહીં ઉઠે કે ઉઠશે, તે પણ સૌથી મોટો સવાલ જે છે અત્યારે ઉઠી રહ્યો છે. જી સિદ્ધાર્થ.
આભાર હાર્દિક સમગ્ર માહિતી બદલ. તો જે રીતે હાર્દિકે પણ જણાવ્યું કે હજી સમય લાગી જશે કે ક્યાં રાખવો લોકમેળો, કારણ કે રાહ જોવામાં આવી રહી છે સરકારની એ ગ્રાન્ટની કે જેના પૈસા આવ્યા બાદ જો 150 ફૂટ રિંગ રોડની જે જગ્યા છે તેને સમતોલ કરવાનો પણ સમય મળે છે કે નહીં.
તો જમીન સમતળ કરવા માટેની આ જે પરિસ્થિતિ છે તે અત્યારના મુખ્ય કારણ માનવામાં આવી રહી છે. એસઓપી તો હાર્દિકે જે રીતે કીધું તે પ્રમાણે છે જ. હાર્દિક પાસે પણ પરત જઈએ, તેની પાસેથી એક નાની માહિતી પણ મેળવી લઈએ. હાર્દિક, ભૌગોલિક દ્રષ્ટિએ પણ જો જોવા જઈએ, કેમ કે રાજકોટમાં ખાલી રાજકોટના જ લોકો આવે તેવું નથી, સૌરાષ્ટ્રથી પણ લોકો આવતા હોય છે, કયું વધારે કન્વિનિયન્સ વાળું આપ જોઈ રહ્યા છો, સુવિધાની રીતે કયું વધારે મહત્વનું જોઈ રહ્યા છો?
જી સિદ્ધાર્થ, લોકોની પણ ક્યાંક જે સુરક્ષા, રાજકોટના જાણકાર લોકો છે તેમનું સ્પષ્ટ રીતે કહેવું છે કે હવે મેળાનું સ્થળ બદલવું તે સુરક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ જરૂરી બની ગયું છે. કેમ કે એક સમયે રેસકોર્સ ગ્રાઉન્ડ છે ત્યાં આસપાસમાં એટલો ટ્રાફિક નહોતો રહેતો, પરંતુ હવે આસપાસ રાજકોટનું રેસકોર્સ ગ્રાઉન્ડ છે ત્યાં આસપાસમાં ભારે ટ્રાફિક છે, ગીચ વિસ્તાર બની ગયો છે. અને હવે જો આ સમયસર આ સ્થળ બદલવામાં આવે અને શહેરથી થોડો દૂર મેળો કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક લોકોને પણ આવે, લોકોમાં જે લોકો મેળામાં આવતા જતા હોય છે તેમને પણ સરળતા રહે. બીજી તરફ
ઠીક છે હાર્દિક, આભાર સમગ્ર માહિતી બદલ. તો હાલમાં સ્થળ બદલવું મહત્વનું માનવામાં આવી રહ્યું છે. અમદાવાદથી પણ મહત્વના સમાચાર. હુક્કા બાર પર પોલીસની તવાઈ. સરખેજ પોલીસે પાડ્યા દરોડા. બ્રુ રોસ્ટ કેફેમાં ચાલતા હુક્કા બાર પર દરોડા પાડ્યા. દરોડા દરમિયાન હુક્કા અને ફ્લેવર જે છે તે જપ્ત કરવામાં આવી છે. ફ્લેવરને જપ્ત કરી લેવામાં આવી છે. સૌથી વધારે મહત્વની જાણકારી કે આ હુક્કા કે જેના પર પ્રતિબંધ છે છતાં પણ તે ચાલુ રાખવામાં આવી રહ્યા હતા અને તેના પર કાર્યવાહી કરવામાં આવી છે. તો આ દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો કે એક બે હુક્કા કે એક બે ફ્લેવર નહીં, મોટી સંખ્યામાં ફ્લેવર મળી આવી છે. હુક્કાના જે પાઇપ છે, હુક્કા જે છે, અલગ અલગ ફ્લેવર કે જેના પર પ્રતિબંધ છે તે તમામ વસ્તુઓ મળી આવી છે. અને હાલમાં જે જાણકારી છે તે પ્રમાણે કદાચ આ લાંબા સમયથી ચાલતી ત્યાં આગળ પ્રક્રિયા હતી, કારણ કે એક બે હુક્કા કે એક બે ફ્લેવર નથી, આખે આખું જાણે પ્રોપર હુક્કા બહાર ચલાવવામાં આવી રહ્યું હોય કેફેની આડમાં તે પ્રમાણેનો માલ સામાન જપ્ત થયો છે. સૌથી વધારે મહત્વની વાત એ છે કે કેટલા સમયથી ચાલતો હતો તેનો હજી સુધી ખુલાસો થયો નથી, પરંતુ જ્યારે દરોડા પાડ્યા તો એક બે નહીં, મોટી સંખ્યામાં હુક્કાનો સામાન મળી આવ્યો છે. જે ફ્લેવર્સ કે જેના પર પ્રતિબંધ છે તે મળી આવ્યું છે. બ્રુ રોસ્ટ કેફેની અંદર આ કાર્યવાહી કેટલા સમયથી ચાલતી હતી તેને લઈને પણ ટૂંક સમયમાં જાણકારી આપવામાં આવશે. હુક્કા બાર કે જેના પર ગુજરાતની અંદર અમદાવાદમાં પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે, છતાં મોટી સંખ્યામાં ત્યાં લોકો જતા હોવાની પણ જાણકારી છે તે મળી રહી છે. મોરબી માળિયા મિયાણાના યુવક પર ફાયરિંગ મામલે ચોંકાવનારો ખુલાસો થયો છે. 20 મેના રોજ તરુણ ઉર્ફે ગોપાલ ગામી નામના યુવકને 3 ગોળી વાગી હતી. ફાયરિંગ બાદ ઇજાગ્રસ્ત હાલતમાં તરુણ 10 કિલોમીટર ડ્રાઇવિંગ કરી ખાખરાળા ગામે પહોંચ્યો હતો, જે બાદ પોલીસને જાણ કરતા પોલીસે તપાસ હાથ ધરી હતી. પોલીસ તપાસમાં ચોંકાવનારો ખુલાસો પણ થયો છે. તરુણને ગોળી મારનાર કોઈ બીજી નહીં પરંતુ તે પોતે જ હતો.
લેણદારની રૂપિયા ચૂકવવા ન પડે તે માટે પોતાના મિત્ર સાથે મળી પોતાના જ પર ફાયરિંગ કર્યું હતું. ચોંકાવનારી વાત એ છે કે તરુણે પોતાના પર ફાયરિંગ કરવાનો સોદો 3 લાખ રૂપિયામાં નક્કી કર્યો હતો. હાલ પોલીસે તરુણ ગામીના બે મિત્રોની ધરપકડ કરી છે, જ્યારે તરુણ પોતે સારવાર હેઠળ છે. વાપી સુલપડ વિસ્તારમાં બે ઇસમો દ્વારા એક વ્યક્તિને સરેઆમ મોટા પથ્થરથી માર મારવામાં આવ્યો હતો. આ મામલે હવે ફરિયાદીના સીસીટીવી વાયરલ થયા છે. ફરિયાદી અનમોલ શર્મા હથિયાર લઈને જાહેરમાં ફરતો હોય તેવા સીસીટીવી પણ આવ્યા છે. પોલીસે હવે અનમોલ શર્માનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે તે અંગે તપાસ તેજ કરી છે. સાથે જ પકડાયેલા બે આરોપીઓની ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરાઈ છે. તો બીજી તરફ ફરિયાદીના જણાવ્યા મુજબ તેણે આરોપીઓને કેમેરો તોડ્યો હતો, તેથી ઉશ્કેરાઈ જઈને ઘાતક હુમલો કર્યો હતો.
बाद में उसने मेरे को वापस से बहुत मारा, पत्थर से उठा उठा के मेरे टांग पे, मेरे छाती पे, मेरे हाथ वाथ सब पे उसने मारा था। दो जन थे सर।
આરોપીના વિસ્તારમાં ગયેલો અને બોલાચાલી થયેલી અને આરોપીઓ ઉશ્કેરાઈ ગયેલા અને એના કારણે આરોપીઓએ ફરિયાદીને મારેલો હતો.
તો વાપી સુલપડમાં અસામાજિક તત્વોની દાદાગીરીના વાયરલ વિડીયો મામલે પોલીસે કડક કાર્યવાહી કરી છે. યુવકને પથ્થરથી મારનાર બંને આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે. વાપી ટાઉન પોલીસે બંનેને સકંજામાં લઈ લીધા છે. મહત્વનું છે કે બે વ્યક્તિઓએ યુવકને પથ્થરના ઘા મારીને હુમલો કર્યો હતો. સમગ્ર ઘટનાનો વિડીયો વાયરલ થયો હતો.